અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની કાર્યવાહી બનાવની પ્રાપ્તિ પોલીસ માહિતી મુજબ, અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ ઉપલી અધિકારીઓની સૂચના મુજબ પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસી ગાર્ડન સિટી રોડ ઉપર આવેલ તસવી બંગલોઝ મકાન નંબર 12 ખાતે રહેતી ઇન્દુબેન હિતેશભાઈ વસાવાનાઓએ પોતાના ઘરે વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખેલ છે. તેઓ ચોરી છુપેથી વેચાણ કરી રહ્યા છે. જેવી માહિતીના આધારે જીઆઈડીસી પોલીસે સ્થળ ઉપર દરોડા પાડ્યા હતા અને જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ તસવી બંગલોઝ મકાન નંબર 12 ખાતે આવતા મકાનનો દરવાજો ખુલ્લો હોય ત્યાં એક બેન હાજર હતા. તેઓએ પોતાનું નામ ઇન્દુબેન નિતેશભાઈ રામાભાઈ વસાવા જણાવેલ હોય. ત્યારબાદ પોલીસે તેમના ઘરમાં તલાશ કરતા પ્રથમ બેઠક રૂમમાં આવેલ સીડી પાસેથી એક પ્લાસ્ટિકનો થેલો મળી આવેલ, જે થેલામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્લાસ્ટિકની બોટલો મળી આવી, જે થેલામાંથી વિદેશી દારૂની બોટલ નંગ 105, જેની કિંમત રૂપિયા 10,500નો મુદ્દામાલ કબજે કરીને પકડાયેલ મહિલા ઇન્દુબેન નિતેશભાઈ રામાભાઈ વસાવા નાઓને રાત્રિ થઈ ગઈ હોવાથી સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ સીઆરપીસી કલમ 41(1) મુજબ નોટિસ આપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર અઝહર પઠાણ, સત્યડે ન્યૂઝ, અંકલેશ્વર.